હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું પરમાર સુભાષ. S p online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય છે સમાજશાસ્ત્ર અને ચેપ્ટર એક, ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ સીના ટૂંકા પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીએ. વિભાગ સીની અંદર આપણે જોવાનું છે, ભારતના કયા ધર્મ પાળનાર લોકો વસવાટ કરે છે? તો ભારતમાં કયા કયા ધર્મ પાળનાર લોકો વસવાટ કરે છે? તો પહેલો પ્રશ્નની અંદર જવાબ આવે છે, ભારતમાં હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જૈન ધર્મ પાળનાર લોકો વસવાટ કરે છે. બીજો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપો. તો રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપણે ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપતા જણાવે છે કે રાષ્ટ્રીય એકતા એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયા, જેના દ્વારા બધા લોકોના દિલમાં એકતાની ભાવના, સમાન નાગરિકતાનો અનુભવ તથા રાષ્ટ્ર પ્રત્યેની રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા અને પ્રેમની ભાવના વિકસિત કરી શકાય છે. ડૉક્ટર જીએસ ધુરીએ આપેલી રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપણે જોઈએ તો ડૉક્ટર જીએસ ધુરીએ રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપતા જણાવે છે કે ભારતના લોકોમાં એકતા, દ્રઢતા અને સંબંધતાની ભાવના સામેલ છે, જેમાં લોકોમાં હૃદય સામાન્ય નાગરિકની ધારણા તથા વફાદારીની ધારણા અને ભાવનાઓ જોડાયેલી છે. તો ભારતના નાગરિક એવોર્ડ કયા કયા છે? ભારતના નાગરિક એવોર્ડ કયા કયા છે? તો ભારત નાગરિક એવોર્ડ ભારત રત્ન, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ વગેરે છે. ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડો કયા કયા છે? ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડો કયા કયા છે? તો ભારતમાં અપાતા રાજીવ ગાંધી ખેલ રત્ન, દ્રોણાચાર્ય એવોર્ડ, અર્જુન એવોર્ડ, ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ એ રમત વગેરે એ રમતગમતના એવોર્ડો છે. અહીંયા ભારતમાં અપાતા ખેલ રત્નના એવોર્ડ કયા કયા છે? સોરી, ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડ કયા કયા છે? તો ભારતીય સેના માટે કયા એવોર્ડ આપવામાં આવે છે? તો ભારતીય સેનામાં તો સૌથી સારું પરાક્રમ કર્યું હોય તો એમને પરમવીર ચક્ર, બીજા નંબર મહાવીર ચક્ર, ત્રીજો વીર ચક્ર, ચોથો અશોક ચક્ર, કીર્તિ ચક્ર, શૌર્ય ચક્ર વગેરે ભારતીય સેનાને ના એવોર્ડો છે.
તો આ હતા આપણે ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતાના પ્રશ્નો. આગળ હજુ બીજા વિડીયોની અંદર બીજા પ્રશ્નો લઈને હું આવીશ. જો આ વિડીયો તમને ગમે તો આપના વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ આપના માટે જ ફ્રી એક સિરીઝ ચાલુ કરવામાં આવેલી છે. અને જો તમે અમદાવાદની અંદર રહેતા હોય, અમદાવાદના વસ્ત્રાલની અંદર, રબારી કોલોનીની અંદર રહેતા હોય, તો આપણા એક રાધાસ્વામી ગ્રુપ ટ્યુશન રબારી કોલોની રત્નવિલાની ગેટ નંબર સાતની પાસે છે અને બીજી શાખા પુષ્પક કોમ્પ્લેક્સ વસ્ત્રાલ રિંગ રોડ પાસે છે. કોન્ટેક નંબર આપેલ છે. અને જો તમે યુટ્યુબની અંદર ભણવા માગતા હોય સમાજશાસ્ત્ર વિષય, તો s.p online tution classને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.